મહેસાણામાં વિધાર્થીઓએ ધારાસભ્ય અને સાંસદ સભ્યોને રજૂઆત કરી છે. સીસીઈ પરીક્ષાનું પરિણામ જીપીએસસીની પેટર્નથી આપવાની માંગ કરી છે. પરિણામમાં નોર્મલાઇઝેશનથી અનેક વિદ્યાર્થીઓને અન્યાય થયો હોય તેવું વિદ્યાર્થીઓએ જણાવ્યું છે. જીપીએસસી પેટર્નથી પરિણામ આપવાની માંગ કરવામાં આવી છે. નોર્મલાઇઝેશનથી ઓછા માર્ક્સવાળા વિદ્યાર્થીઓને ફાયદો થયો હોવાથી આ રજૂઆત કરવામાં આવી છે. ખરેખર માર્ક્સ વધુ હોય તેવા વિદ્યાર્થીઓના માર્ક્સ નોર્મલાઇઝેશનથી ઘટ્યા હોવાની રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આ વિદ્યાર્થીઓ મહેસાણા જિલ્લામાં પોતાના વિસ્તારના ધારાસભ્ય અને સાંસદ સભ્યોને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા.
પરમાર ધર્મેન્દ્ર કુમાર નટવરલાલ. સીસીની એક્ઝામમાં જે મેરિટ લિસ્ટ પાડ્યું એ જીપીએસસી પ્રમાણે પાડે, કારણ કે વધારે વિદ્યાર્થીઓ લાભ લઈ શકે અને વધારે ઉમેદવારો એની અંદર બેસી શકે. તો કોમ્પિટિશનમાં સાહેબ, અત્યારે જે મેરિટ ઊંચું લઈ ગયા 72 માર્ક, જે અનએક્સેપ્ટેબલ, આટલું ઊંચું મેરિટ જઈ જ ના શકે. એટલે અમારી રજૂઆત એટલી, 40થી 45 સુધી મેરિટ લઈ જાય જીપીએસસી પ્રમાણે.
શું નુકસાન પડે છે આમાં?
નુકસાન એવું પડે કે સાહેબ, જે મેથ્સ રિઝનિંગના મેરિટ પ્રમાણે સાહેબ, વધારે વિદ્યાર્થીઓ જે 10 12 પાસ, 12 પાસ કરીને આવેલા ને એ લોકો વધારે પડતી કક્ષામાં પાસ થયા. બાકી જે તૈયારી રેગ્યુલર કરતા વિદ્યાર્થીઓનું અંદર મેરિટ ઓછું.
ભાવિન ભાવસાર સાથે Bureau report, Today Gujarati News.